હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત. હું પરમાર Umang, એક જાગૃત નાગરિક તરીકે બજારમાં વેચાતી સુંદર પેકેટ બંધ વસ્તુની ઘાતકતા વિશે માહિતી આપીશ. ગુજરાત રાજ્ય હૃદય રોગ, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, સાદાના દુખાવા અને હવે તો પંજાબ રાજ્યને પણ પાછળ રાખી કેન્સરમાં પણ નંબર 1 બની ગયું. વર્તમાન સમયમાં જ્યારે અવારનવાર રોગચાળાનું તાંડવ ફેલાઈ રહ્યું છે, વર્તમાન સમયમાં બજારમાં વેચાતી સુંદર પેકેટબંધ વસ્તુની ઘાતકતા વિશે શું આપણે જાણીએ છીએ? બજારમાં વેચાતી મોટા ભાગની ખાણીપીણી બાળકોના અને પરિવારના આરોગ્યને ભયાનક નુકસાન પહોંચાડે છે. એક જાગૃત માતા પિતા શું આ વાત જાણે છે? જો હવે આપણે સતર્ક નહીં થઈએ તો એ દિવસ દૂર નથી જ્યારે ઘરે ઘરે રોગોનું તાંડવ થશે અને આપણે કોઈને પણ દોષ નહીં આપી શકીએ, કારણ કે આપણે જાતે જ આ બજારના ઘાતક ખાદ્ય પદાર્થો બાળકોને ખવડાવીએ છીએ. શું આવનારી પેઢીને વારસામાં આપણે આવો વિકાસ આપવો છે? એક જાગૃત માતા પિતા તરીકે વિનંતી છે કે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ ત્યારે જ વધશે જ્યારે બજારની ઘાતક ખાદ્ય સામગ્રીથી બાળકોને દૂર રાખીએ. બજારમાં વેચાતી મોટાભાગની પેકેટબંધ ખાદ્ય સામગ્રીને કરકરી અને ફ્રેશ રાખવા માટે પેકિંગ કરતી વખતે ઘાતક ગેસ વપરાય છે, જે સ્વાસ્થ્ય માટે મહા ભયાનક છે. બજારમાં વેચાતી સુંદર પેકેટની વસ્તુની ઘાતકતા. ઠંડા પીણામાં બિસ્ફિનોલ જેવું કેમિકલ હોય છે, જે બાળકોને માનસિક વિકલાંગ બનાવે છે. ચાઇનીઝમાં વિનેગર મેદો હોય છે, જે ચામડી તથા શ્વાસના રોગો થાય છે. બિસ્કિટમાં પામ તેલ હોય છે, તે આંતરડાની બીમારી કરે છે. બેકરીની પ્રોડક્ટમાં મેદો હોય છે, અમાઇડેટ હોય છે. નાની ઉંમરે તે ડાયાબિટીસ અને સાદાનો દુખાવો કરે છે. ચોકલેટ, તેમાં સેક્રીન હોય છે, જે દાંતના રોગ, કબજિયાત, વાળ ખરવાની સમસ્યા થાય છે. તથા વેફર, કુરકુરે, અન્ય વસ્તુ જેમાં બીએચએ હોય છે, જે લીવર અને કિડનીની નુકસાન કરે છે. ટોમેટો સોસ MSG હોય છે, આંખના રોગ તથા આંતરડામાં ચાંદા થાય છે. Energy milk powder soybean tartrazine હોય છે, જે એલર્જી, દમ, અસ્થમા, ચામડીના રોગ વગેરે થાય છે. આઈસ્ક્રીમ જેમાં સેડિન હોય છે, જે દાંત અને પેડાના રોગ થાય છે.
વધારે માહિતી મેળવવા માટે સ્વાનંદ પરિવાર જે યુટ્યુબ ચેનલ છે, એક સંસ્થા છે, તેને ફોલો એટલે કે સબસ્ક્રાઈબ કરો. તેથી આપણે જંક ફૂડ ખાવા ન જોઈએ. Say no junk food, say no to junk food. Healthy food ખાઈશું તો હેલ્ધી લાઈફ જીવીશું. આ વિડીયો વધારેમાં વધારે પરિવાર સુધી પહોંચે તો અનેક પરિવારોના ઈશ્વર સ્વરૂપ બાળકોને ભયાનક બીમારીથી બચાવી શકીએ છીએ. Junk food no good. Adverse harmful health effect of food, junk food. Healthy food અને જંક ફૂડનો તફાવત છે. Thank you friends.